લગભગ 15 કિલોમીટર કપાઈ ગયું છે. માટેલથી બેચરાજી ને 190 કિલોમીટર છે, એટલે લગભગ 4 દિવસ થઈ ગઈ છે. હું તમને વાત કરું ને તો હું કોઈ દી ને 4 કિલોમીટર હાલી નથી ગયો. રમેશ કાકા હે ને એ આશાપુર હાલીને જાય છે. આ ઉંમરે વિચાર કરો, આપણાથી તો ઘણા મોટા છે, ક્યાં લગી પહોંચી એ જોયું જઈશે. પગ એના મમ ફળફળનો તો કાંઈ થયું, પણ હજે બમતી ગયા. ફૂલ આમ ફૂલ થાકી ગયો તો ભાઈ, દુખે ભાઈ જોરદારનું. અને હવે કાલે ખબર નહીં હું થાય. તો રામે રામ ડાયરાને ને જય માતાજી મિત્રો, આપનું સ્વાગત છે આપણે નવા વિડીયોમાં અને નવા બ્લોગમાં. ઘણા દિવસો પછી વિડીયો આવે એટલે ભાઈ થોડુંક મજાનું લાગશે, પણ કાંઈ વાંધો નહીં, આપણે જો મસ્ત મજાના વિડીયો બનાવવાનું ચાલુ કરી નાખ્યું છે. અને આજે કેટલા વાગ્યા ખબર છે? આજે 6 તારીખ અને રાતના વાગ્યા છે 3:22 થઈ છે. અને સવારમાં ભાઈ આપણે આવી સવારના નાહી ધોઈને કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા છીએ. તો તમને અંદાજો આવી ગયો છે કે ભાઈ આપણે ક્યાં જવાનું છે. તો આપણે જવાનું છે padyatra કરીને બેચરાજી જવાનું છે, એટલે વહેલું નીકળવાનું છે ને મસ્ત મજાના જો તૈયાર થઈ ગયા. તો હાલો પહેલાં ફટાફટ મસ્ત મજાનો ચા પી લઈ અને રોટલી ખાઈ લઈ અને પછી આગળની વાતો આપણે વ્લોગમાં આગળ કન્ટિન્યુ કરી. અને શું શું વસ્તુ લઈ જવાની છે ને ભાઈ, હાલીને કેવી ટ્રીપ રહેવાની છે, માનતા છે કે નહીં, અને આપણે યાર કોણ કોણ છે ને ભાઈ બ્લોગમાં છેલ્લે સુધી બની રહ્યો. અને વિડીયોને ભાઈ સરસ મજાની લાઈક, શેર અને કોમેન્ટ કરી નાખો એટલે તમને ખબર પડી જાય. અને હાલો પેલા ફટાફટ ચા પી લઈ અને નીકળી અને આપણે 4 વાગે નીકળી જવાનું છે. તો હાલો બંને ઉતાવળ રાખીને નીકળી. તો હાલો જો મસ્ત મજાના કમ્પ્લીટ થઈ ગયા છે. અને જો આપણે બૂટ પહેર્યા છે, હવે બૂટ પહેરવા એ ભાઈ હાલવા માટે સારું કહેવાય ખરાબ કહેવાય જરા કોમેન્ટ કરી નાખજો. હાલવા માટે બૂટ પહેરે ચંપલ પહેરે જરા કોમેન્ટ કરીને કહીજો. અને હાલો આપણે ફટાફટ નીકળીને બીજી વાત છે ને આપણે આગળ જઈને કરી.
A few moments later.
Good morning બધાને. તો આપણે ને અત્યારે પગપાળા નીકળી ગયા છીએ અને અત્યારે આપણે નાડધરી પોગવા છીએ. લગભગ 15 કિલોમીટર કપાઈ ગયું છે. અને જો સુખનો સૂરજ ઉગી ગયો છે.
અબે સાલે.
અને હાફ ચડે તમને ખબર ને, ધીમે ધીમે હેલા જઈએ. અને જો આવડું મોટું ગ્રુપ છે, બધા જાય નહીં રજવાડા. તો ગ્રુપને બધાને ધીમે ધીમે હેલા જઈએ અને પોરો ખાતા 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 નીકળ્યા. તો મિત્રો જસ્ટ આપણે અત્યારે ને હાલીને આપણે હરા ભોઈ ગયા. અને હું તમને ડિટેલમાં થોડુંક કહું ને તો માટેલથી બેચરાજી ને 190 કિલોમીટર છે. અને આમાં રહેમત કાકા છે. તમે આશાપુરા ગયા હતા ને? કેટલા કિલોમીટર થાય?
400 કિલોમીટર.
હે?
400 કિલોમીટર હાલીને ગયા હતા. અમે હજી લગભગ 30 કિલોમીટર ગઈ પાઈ અને હજી ઉભા રહ્યા હરા પાયા. અને હવે થોડો પોરો ખાઈને પછી આગળ નીકળવાનું. એટલે 190 કિલોમીટર છે, એટલે લગભગ 4 દી હજી થઈ જશે ને ધીમે ધીમે બધે હાલી. તો અત્યારે ને ભાઈ સરસ મજાનો આપણે એને નાસ્તો કરી લીધો છે. હરાની આગળ પેટ્રોલ પંપ પાસે નાસ્તો કરી લીધો છે અને મસ્ત મજાની પેટ પૂજા થઈ ગઈ. હવે એને ધીમે ધીમે જો નીકળી ગયા છે. અને હું તમને વાત કરું ને તો હું કોઈ દી એને 4 કિલોમીટર હાલી નથી ગયો અને પહેલી વાર એને એક જ ધારું લગભગ 28 કિલોમીટર જેવો મેં કાપી નાખ્યું છે. અને તો પગ હવે થોડો દુખવા માંડ્યા છે. એ તો દુખવાના છે કે અમે કોઈ આપણે હાલ્યા ન હોય ને, અને હાલવું જરૂરી છે. એટલે દર્શન કરવા જવાના છે અને જ્યાં લગી પહોંચાય ત્યાં લગી પહોંચવાનું છે, બને ત્યાં લગી પહોંચી જ જવાનું છે. પણ જેટલું આપણાથી થાય એટલી કોશિશ કરવાની છે, કેમ કે કોઈ હાલ્યા નથી ને એટલે એવું લાગે છે. જો આપણી ભેગા રમેશ કાકા છે ને એ આશાપુર હાલીને જાય છે, નહીં?
હા.
એ આશાપુર હાલીને જાય આ ઉંમરે. વિચાર કરો, આપણાથી તો ઘણા મોટા છે. અને બોચરાજીએ ઘણી વાર હાલીને ગયેલા છે. ગયેલા બોચરાજી હાલીને?
હા.
અને એ ઉંમરે હાલીને જાય તો આપણે આ ઉંમરે તો જઈ શકીએ ને. એટલે આપણે પહેલી વાર ટ્રાય કરી, હિંમત કરી છે, ક્યાં લગી પહોંચી એ જોયું જઈશે. 100% તો પહોંચી જશું માતાજીની દયાથી, પછી કાંઈ કહેતા નથી, કાંઈ થાકી જાય તો પછી.
હા.
અને હવે જો નીકળી ગયા છીએ અને લગભગ હવે રતનપર જઈને અહીંયા વચ્ચે રતનપર ગામ આવે ને અહીંયા જઈને હવે કંઈક જમવાનું કંઈક કરશું અને ધીમે ધીમે હાલી. બાકી અમુક જો હજી પાછળ છે, અમુક આગળ જાય છે, એટલે બધા થોડા ગેપમાં હાલે છે. અને જો તમને વિડીયોમાં મજા આવી તો ભાઈ લાઈક શેર કરતા રહીજો અને કોમેન્ટમાં જરા કહેજો કે ભાઈ અમે પહોંચશું કે નહીં પહોંચી, તો જરા કોમેન્ટ કરી નાખજો. તો અત્યારે એને બપોરના 2 વાગવા આવ્યા છે ને આપણે એને પોઈન્ટ ભાઈ પહોંચ્યા છીએ. હવે પોઈન્ટ તો ભોગી ગયા છીએ, મસ્ત મજા ઠંડુ બંડુ પી લીધું. અને હવે છે ને જમવાનો અત્યારે પ્લાન નથી કર્યો, કેમ કે 11 વાગે નાસ્તો કર્યો ને તો ભૂખ કેમ કે લાગ્યું નથી. તો હવે છે ને 22 કિલોમીટર જેવું ધાંગધ્રા છે, એટલે નજીક જ કહેવાય. 2 વાગ્યા છે એટલે લગભગ 6, 6:30, 7 ની આજુ પહોંચી જાય ને તો ડાયરેક્ટ ધાંગધ્રા વહી જવાનું છે. એટલે શું ધાંગધ્રા જઈને મસ્ત મજાની નાઇટ કરશું, જમવાનું બધું અહીંયા કરશું. તો ધીમે ધીમે હાલી. અને એને પગ એના આમ ફળફળાને તો કાંઈ નથી, પણ હજર બમતી ગયા, આમ બહુ દુખવા માંડે, કેમ કે આપણે કોઈ હાલ્યા નથી, પહેલી વાર હાલ્યા ને એટલે ભાઈ તકલીફ પડે છે. પણ કાંઈ વાંધો, ધીમે ધીમે જો ત્યારે હાલી, બહુ સ્પીડ ના, ધીમે ધીમે, કેમ કે 22 કિલોમીટર જાજી વાર ન લાગે, લગભગ 4 કે 5 કલાક થાય. ધીમે ધીમે ભોગીને ટાઈમે લગભગ ભોગી જશું, કાંઈ વાંધો નહીં. વચ્ચે એવું લાગે તો ક્યાંક વચ્ચે નાઇટ કરી નાખશું, તો ફિક્સ નથી કાંઈ. અને આપણી યાર છે ને રિક્ષા પણ છે, એટલે બીજો બધો સામાન છે ને એમાં પડ્યો છે. અને ઠેલાની બધું બ્લેન્કેટ ને બધું આવે ને એમાં પડ્યું છે, નાસ્તો, પછી ઠંડુ બંધુ પાણી બાણી બધું એમાં જ છે. રિક્ષા એ થોડીક આગળ પાછળ આગળ પાછળ હાલે, પાણી પાણી પીવું બધું મળી જાય, એટલે કાંઈ ચિંતા છે નહીં. અને હવે જાય અને ઘેરે પોગી કાંઈ ખબર નથી કાંઈ. તો સરસ મજાને લાઈક શેર કરી નાખજો. અને હાલો હવે તમને ધાંગધ્રા જઈને મળીએ. અત્યારે આપણે કોણની બાજુમાં ને આપણે રામદેવપીરનું મંદિર એવું છે, તો જસ્ટ આપણે અહીંયા આવ્યા છીએ અને અડધી પોણી કલાક લગભગ આપણે આરામ કરવાનો છે. તો જરાક આરામ કરી ત્યાં પીના મંદિર જગ્યા બહુ ઘણી બધી મોટી છે અને પવન ભાઈ જોરદારનો આવે છે. તો હલો ઘડીક આરામ કરી અને પછી કંઈક આગળ નીકળી. ખાલી છે ને 14 કિલોમીટર જ કાપવાનું છે. થઈ જવાનું. તો મિત્રો અત્યારે ને રાતના 10 જેવું વાગી ગયું છે અને ભાઈ મસ્ત મજાનું જમી લીધું છે. અને ક્યાં પહોંચ્યાની વાત કરું ને તો અત્યારે આપણે ધાંગધ્રાથી 2 કિલોમીટર જેવા દૂર છે. અને જો અહીં મેલડી માતાજીનું મંદિર છે ને, તો અહીંયા બગીચામાં થોડાક હિંચકાને એવું ખાઈ સરસ મજાનું જમી લીધું ભાઈ પેટ ભરીને. અને ભાઈ હું તો છેલ્લે છેલ્લે છે ને ભાઈ હમણાં આપણે કહેવાય ને થોડોક 4-5 કિલોમીટર હતો ને આમ ફૂલ આમ ફૂલ થાકી ગયો હતો ભાઈ, એક નંબર થાકી ગયો હતો. હવે આમ એક તો ઘરમાં કંઈક જરાક દુખાવો થઈ ગયો હતો આમ સીધા હાલી હાલીને, અને પગમાં તો બહુ એટલું બધું દુખતું હતું, પણ તો એમાં હાલ્યા કરતો હતો, પણ પેટમાં તો ભૂલ થઈ ગયું ને તો બહુ થોડુંક આમ હાલી નથી હતી. પછી છેલ્લે તો નક્કી કર્યું કે ને એક્ટિવા હતું ને એક, એમાં બેહીને મેં કોઈ જાવ. પછી રાજુ કાકાને બધા હતા ને તો થોડોક ટેકો ન કર્યો અને પછી અમારા ભાઈનો ચંદુ કરીને ને ભાઈ ટેકો કરી અને કોઈ ગયા ને વળી પાછું દવા એક ટીકડી પીધી દુખાવાની, પછી પાછું મેળ આવ્યું ને આમ માંડ માંડ પોગી ગયા. અને હવે જો સરસ મજાનો આરામ થઈ જાય ને ભાઈ, એટલે સરસ મજાનો થાક ઉતરી જાય. અને પછી એને આપણે નેક્સ્ટ જર્નીમાં નીકળવાનું છે. અને મારે હું પહેલી વાર હું આવ્યો છું ને એટલે થોડી તકલીફ પડે છે. બાકી જો મારા આમાં ઘણા બધા એવા છે કે દર વર્ષે આવે, લગભગ 4-4 વર્ષથી સતત આવે છે, એટલે શું એ રેગ્યુલર આવતા હોય ને એને એટલી તકલીફ ન પડે. મેં કોઈ દી છે ને 4 કિલોમીટર એ પૂરું એક હાલ્યો નથી. અને આજે એકી હારે મેં લગભગ છે ને આમ બ્રેક લીધા વિના, 15 મિનિટનો બ્રેક લીધા વિના 1028 કિલોમીટર આપી નાખ્યું હતું. અને સવારે 9:30 વાગે સરામે ભોગી ગયા હતા, એટલે ભાઈ ભોગી ગયા ઈ. અને હવે કાલે ખબર નહીં હું થાય, દુખે ભાઈ જોરદારનું, એટલે હવે કાલની ખબર પડે કાલે કેટલા કિલોમીટર કાપવાનું હોય. જો સરસ મજાની સ્પીડ ને એવું રહ્યું ને ભાઈ તો 2 દીમાં લગભગ પોગી જશું. કાલે ને પરમ દી સાંજે પહોંચી જશું. અને કાંઈ જો ભાઈ ન પોગી કાં તો પછી 3 દિવસ તો લાગશે જ. અને બહુ આઘું નથી હવે અહીંથી 102 કિલોમીટર જેવું છે ધાંગધ્રાથી. અને એમાં પાછો શોર્ટકટ લઈ એટલે કિલોમીટર ઘટી જાય. એટલે નીકળી કાલે સવારે. હવે ક્યાં પહોંચી કાલના વિડીયોમાં જોતા રહીજો. અને તમને મારો વિડીયો ભાઈ કેવો લાગે જરાક લાઈક અને કોમેન્ટ કરીને કહેજો. અને જો ગમ્યો હોય વિડીયો તો શેર પણ કરજો. અને આવા જ આપણા તો આવી જ આપણી પદયાત્રાની જર્ની જોવી હોય ને ભાઈ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળશું બીજા બ્લોગમાં.